જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી.
પચાસ ગમતો ડાક મારજે. આડત્રીસો છે, નકર આ રમલાઈ ગયા નહીં. આડત્રીસ આડત્રીસ ભેગા દસ બે ત્રણ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્ઠાવન એંસી છત્રીસ સાડત્રીસ એંસી એકાસી બ્યાસી ચોરાસી એકાવન બાવન ત્રેપન પચાસ ચોપન આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ સાત પાંચ એકડો એકડો એકડો
આડત્રીસો ને પાંચ રૂપિયા સુપર માલ, કરિયાણા બાર ક્વોલિટી.
બે બે ચાર આઠ દસ બાર પંદર અઢાર બાવીસ બત્રીસ ચાલીસ અડતાલીસ સત્તર અડતાલીસ ચુમ્માલીસ આડત્રીસ ચુમ્માલીસ આડત્રીસ ચુમ્માલીસ થયા નિરાંતે જોઈ લે પછી બોલ. તારા તારા નથી બોલવાનું. આડત્રીસ ચુમ્માલીસ હાલે પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન આડત્રીસ બાવન આડત્રીસ એકાવન બાવન પંચાવન સાઠ બાય સિત્તેર પંચો એંસી પંચા નેવ નેવ આડત્રીસ નેવ એકાણું બાણું અઠાણું આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 આડત્રીસ આડત્રીસ ઓગણસાઠ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર બોતેર એંસી આડત્રીસ એંસી
ત્રણ હજાર આઠસો ને એસી રૂપિયા સુપર માલ, આડત્રીસો ને એસી રૂપિયા પ્રીમિયમ માલ, કરિયાણા બાર ક્વોલિટી.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, આનંદ એગ્રોટેક તમારી માટે લાવ્યા છે દરેક પ્રકારના સારી કંપનીના બિયારણો, જેવા કે ચણા, જીરું, ધાણા વગેરે જેવા હાઇબ્રિડ બિયારણો તેમજ દરેક પ્રકારની જંતુનાશક દવાઓ તેમજ ફર્ટિલાઇઝર ખાતર અને ખાતરો, એ બધું પણ તમારા અનુકૂળ ભાવોમાં. માટે જરૂર એકવાર મુલાકાત લ્યો આનંદ એગ્રોટેકની, જેમનું એડ્રેસ સન ટોકીસની બાજુમાં, લાતી પ્લોટ, જસદણ.
આડત્રીસ માં હટકો કરો, દાણો ફૂટો છે. બત્રીસ પચાસ પાકા પચાસ થયા. બાવન સાઠ બે સિત્તેર સાડત્રીસ હો સાડત્રીસ હો આડત્રીસ એક એનો હાલ તું જોઈ લે. આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ પાંચ
બધા કેમ જો તમે એવું કઈ એક જ ધારું નીકળે.
બધા જો પછી આપણે બધા ન જોવાય હોય એટલા.
હું જોયો ઠેઠું બી બોલું કરતો નહીં.
આઠ નવ દસ અગિયાર બાર પંદર આડત્રીસ પંદર
એકડો એવું નથી.
સાડત્રીસો ને પંદર રૂપિયા સુપર માલ.
આપણે કામ હું કમા બીજું.
પાંત્રીસ છે. બે હજાર ચાર દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બાર સાઠ બાય સિત્તેર પંચો એંશી પંચા નેવું પાંત્રીસ નેવું.
પાંત્રીસો ને નેવું રૂપિયા મીડિયમ માલ.
શું ગણભાઈ?
વીરનગરનું છે. હા, સિત્તેર એંશી લે એકાણું છત્રીસ હોને છે એકાણું એ પૂરા સાડત્રીસ હો એક બે ત્રણ એક
અરે દુનિયા ક્વોલિટીમાં કઈ કરે નહીં. સાડત્રીસ એક.
સાડત્રીસો ને એક રૂપિયો માલ સારો, માઇનો રવા સાથે.
સાડત્રીસ ચાલીસ તારે ચાલીસ માં સાઠ સાડત્રીસ ચાલીસ તારે ભાડે સાડત્રીસ ચાલીસ
છોકરાને ગાલી દીધી. છોકરા નો બોલાય તો કઈ.
સાડત્રીસો ને ચાલીસ રૂપિયા મુસળી વાળો માલ, સુપર માલ.
છત્રીસ હો
પાકા છત્રીઓ પાકા.
પચાસ પચાસ સાઠ સિત્તેર એંશી એકાસી બાવીસ એકાણું સાડત્રીસ સાડત્રીસ માં સાડત્રીસ.
પચાસ એસી બે નંબર.
સાડત્રીસો રૂપિયા પૂરા, માલ સારો, મહિનો રવા સાથે.
ભંગડા હોય તો છે સાડત્રીસ સાડત્રીસ હો સાડત્રીસ હો ડબલ પેકિંગ પાકા સાડત્રીસ સાડત્રીસ દસ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ ત્રીસ છે સાડત્રીસ ત્રીસ માં સાડત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ છેતાલીસ સાડત્રીસ છેતાલીસ.
પાકું પાકું.
સાડત્રીસો ને છેતાલીસ રૂપિયા સુપર માલ.
બાર બાદશાહ હે.
નામ રમેશ કાકા.
હલે મોન્ટિયા.
ઊભા રહ્યો.
હાલો એ, હાલો હાલો.
બે હજાર બત્રીસ ચાલીસ ચાલીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચોતેર એંશી એંશી છત્રીસ એક જ દારૂ સુપર આવે.
છત્રી એસી કરો વિકાસ.
છત્રીસો ને એસી રૂપિયા માલ સારો, મીડિયમ સુપર માલ જાય. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ચોત્રીસો ને પચાસ રૂપિયાથી લઈને આડત્રીસો ને એસી રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજાર સારા જોવા મળી રહ્યા છે.